Ahmedabad ના કાંકરિયા કાર્નિવલની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. પચીસથી એકત્રીસમી ડિસેમ્બર સુધી આયોજિત થનારા કાર્નિવલને મુખ્યમંત્રી ખુલ્લો મૂકશે. આ પ્રસંગે કરોડોના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાત દિવસ સુધી સાંસ્કૃતિક અને મનોરંજક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. લેઝર શો, ડ્રોન શો, કલાકારોના સ્ટેજ કાર્યક્રમ, સ્ટેન્ડઅપ કોમેડી શોનું પણ આયોજન થયું છે. આ કાર્નિવલમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. કોઈ આકસ્મિક ઘટના બને તો તેના માટે પાંચ હજાર કરોડનો વીમો લેવાયો છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે કાંકરિયાની અંદર કાંકરિયા કાર્નિવલનું આયોજન થાય છે. પચીસમી ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બરનો સમયગાળો હોય છે અને લોકો ખૂબ જ આને માણે છે. આ સમય દરમિયાન બધાને ફ્રી એન્ટ્રી હોય છે અને કોર્પોરેશનના અંદાજ મુજબ લગભગ પચીસ લાખથી વધુ લોકો સાત દિવસમાં આનો લાભ લે છે. આ વર્ષે પણ ત્રણ સ્ટેજ ઉપર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.